બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના નવા બોરભાઠા ગામ ખાતે રહેતા સત્યાવીસ વર્ષીય સૂરજ શંકર દેવી પૂજક છેલ્લા બે મહિનાથી માનસિક સંતુલન ગુમાવ્યું હતું અને ભટકતો રહેતો હતો. માનસિક રીતે અસ્થિર સૂરજ આજરોજ ગડખોલ ટી બ્રિજ પર લટાર મારી રહ્યો હતો. તે દરમિયાન અચાનક જ ટી બ્રિજના મધ્ય ભાગ પર પહોંચીને બ્રિજની સાઇડ ડિવાઈડર પર ચડી ગયો હતો અને ઉપરથી નીચે છલાંગ લગાવી દીધી હતી, જે અંદાજે ત્રીસથી ચાલીસ ફૂટ નીચે પડતા જ ગંભીર ઈજાને પગલે સ્થળ પર મોત નીપજ્યું હતું. યુવકના આ મોતની છલાંગના પગલે લોકટોળા એકત્ર થઈ ગયા હતા અને લોકો પુનઃ મોબાઈલ વડે ફોટો શૂટિંગમાં ગોઠવાઈ ગયા હતા. દરમિયાન ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક વિગતો મેળવી યુવકના પરિવારજનોને સંપર્ક કરી જાણ કરી હતી અને મૃતદેહને પીએમ અર્થે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડી અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.